આવ્યો હતી કે મારે કે ચા વિના હાલીએ નહીં, કેમ કે ત્યાં સુધી ને એમ કાંટો ના સડે ત્યાં સુધી મજા ના આવતી કે તો હેઠું ભણાય ભણાય નહીં. તો હજી બીજા પણ આવે છે. કાં ચાલુ ના થયા? ચાલુ થવું જોઈએ, એમને એમ ના હાલે. હા,
શોર્ટ વીડિયો શું કરે ખબર તને?
તો ફાઇનલી મિત્રો આપણે બાલ કપીને આવતા રહીએ અને તૈયાર પણ થઈ ગયા છે ને થઈ છે. મિત્રો આપણે જામજોધપુર પૂગી ગયા, જામજોધપુર ને Jamnagar પૂગી ગયા છે. અહીંયા નથી પણ આવી ગયા, કીમા આવ્યા ના કહેવાય, કેમ કે આપણે આવ્યા હતા રિક્ષામાં. તો જય દાસારામ અને હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ આપણે વ્લોગ ચાલુ કર્યો છે જામજોધપુર બસ સ્ટેન્ડથી. તો આપણે જો બસ સ્ટેન્ડે પૂગી ગયા છે અહીંયા અને જવાનું છે આપણે કોલેજે. તો ચાલો જઈએ અને મળીએ. મિત્રો આપણે કોલેજે પૂગી ગયા, આપણી કોલેજ છે ને ભાઈ સામે. અત્યારે ભાઈ છે ને થોડું સવારમાં એને મોડું થઈ ગયું હતું ને, તો ચા પીધા વિના આવ્યો હતી કે મારે કે ચા વિના હાલીએ નહીં, કેમ કે ત્યાં સુધી ને એમ કાંટો ના સડે ત્યાં સુધી મજા ના આવતી કે તો હેઠું ભણાય ભણાય નહીં. તો ના, એવું ના હોય, એવું હોય ને.
એવું હોય.
હા, એટલે જ ચા પીતો હતી કે અમારે ચા પીધી ના થોડી પડાય કોઈને. જો આમ ચાની ચુસ્કીઓ મારે છે. તો હવે છે ને ચા પી લે ભાઈ, જઈએ કોલેજે અને મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ કમ્પ્યુટર લેબમાં ને હજી એટલા ભાઈબંધુ જ આવ્યા છે, તો હજી બીજા પણ આવે છે. કાં ચાલુ ના થયા? ચાલુ થવું જોઈએ, એમને એમ ના હાલે. હા, જો એક ભાઈ બંધ આવી ગયો. કેમ મજામાં ભાઈ? તો વાંધો નહીં. તો હવે એને આવે એટલે મળે. આવ્યા સાહેબ, આવી ગયા. ઈ નતા, ઈ નતા સાહેબ.
શોર્ટ વીડિયો શું કરે ખબર તને? પેલા.
હાલો તો છે ને આપણું ચાલુ કરી દઈએ કામ અને મળીએ પછી. તો મિત્રો એકચ્યુઅલીમાં અમે બસમાં ચડી ગયા છીએ. ભાઈ એસપી નાખીને બેઠો છે. એ કામ હજી આપણે હતું પણ આપણે કાઢી લીધું, સંભળાતું નહીં હોય. તો હવે જવાનું છે ઘરે, પછી કેમનું જવાનું છે, હવે જઈએ મળીએ આગળ બીજી નિરાતે. તો મિત્રો આપણે હું વાત કરતો હતો કે જવાનું છે, તો આપણે જવાનું છે Jamnagar. તો ચાલો જવાનું છે. તો પણ એક વસ્તુ છે કે બાલ દાઢી કરાવવાના છે, તો ખાલી તમે 2 મિનિટ ઉભા રહ્યો છે ને, 2 મિનિટ પણ નહીં, ખાલી સેકન્ડ, એક સેકન્ડમાં બાલ દાઢી કરાવવાની પાછો મળો. તો ફાઇનલી મિત્રો આપણે બાલ કપીને આવતા રહીએ અને તૈયાર પણ થઈ ગયા છે ને થાય છે બહુ મોડું. તો ચાલો જઈએ અને મળીએ તમને પછી, કેમ કે બસ આવી ગઈ છે, હમણાં આવે જ છે, પૂગે છે, તો મોડું થાય છે, તો મળીએ નિરાતે Jamnagar જઈને.
મિત્રો, આપણે જામજોધપુર પૂગી ગયા, જામજોધપુર નહીં,
Sorry, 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 sorry.
Jamnagar પૂગી ગયા છે અને એમાં એવું છે કે ત્યારે મોડું થઈ ગયું હતું ને અત્યારે પૂગી ગયા છે અને બસમાં ભાઈ નીંદર બિંદર કરી લીધી. હવે ચાલો મળીએ કાલે સવારે નિરાતે. ફાઇનલી મિત્રો, આપણે બીજો દી સવાર થઈ ગયો છે, સવારની તો બપોર થઈ ગયો અને આપણે Bhanvad તો પૂગી ગયા છે અહીંયા. એમાં એવું હતું પછી કામમાં હતો ને પછી પાછું વ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું હતું ને ભાઈ બસમાં હતા તો નીંદર સડી ગઈ હતી. તો હવે છે ને આપણે ઘરે જવાનું છે અને થાકી બહુ ગયા અહીં. ચાલો હવે મળીએ ઘરે જઈને સીધા. તો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ અને Jamnagar થી આવી ગયા, Bhanvad થી પણ આવી ગયા. કીમા વાય ના કહેવાય, એમ કે આપણે આવ્યા હતા રિક્ષામાં. હું કંઈ ના જડે પછી હાલે, કંઈ કાયમ ગાડી હોય તો કોઈક રિક્ષો હાલે. તો હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને જે આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.